અહીંયા તમે આવશો ને એટલે આમ જો પ્રસાદીનો આખો બે બાજુ પહાડ હોય ને એવું આખું વાતાવરણ ઊભું થયું છે. જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
તમે દાદાની પ્રસાદી તૈયાર કરી રહ્યા છો બધા રાજકોટ વાસીઓ માટે.
હા હા ઓ.
ચાલે છે?
સેવામાં બહુ મજા આવે છે અમને.
કેટલા વાગ્યાથી બેઠા છો પેલા તો?
2 વાગ્યાના બેઠા છીએ.
શું ઉંમર છે તારી?
12.
તમે કેટલા દિવસથી સેવા કરો છો?
7 દિવસથી સેવા કરી રહ્યા છે.
વાહ, પછી આમ થાક બાક લાગે કે દાદાને કઈ?
જરાય નહીં, દાદાના આશીર્વાદ છે અમને.
ટોટલ 4 લાખ પેકેટ તૈયાર કરવાના.
ટોટલ 4 લાખ પેકેટ.
હા,
વાહ, તમે કેટલા પેકેટ તૈયાર કરો છો રોજના?
25 થી 30 હજાર તો કરી જ નાખીએ હો.
પછી અહીંયા તમે આ તૈયારીમાં હોય પછી રાતે ઘરે જઈને એમ નથી કહેતા ને કે આજે રસોઈ નહીં બને એમ?
ના ના નહીં નહીં, રસોઈ કમ્પ્લીટ કરીને અમે.
ના ના, રસોઈ બનાવી નાખી દીધો.
બોલ કષ્ટભંજન દેવ. શ્રી Hanuman Chalisa Yuva Katha રાજકોટના આંગણે જ્યારે યોજાય છે, રેસકોર્સમાં સાળંગપુર હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજમાન હોય તેવો આખો આનંદનો, તેવો ઉલ્લાસનો આ પર્વ હોય એવી રીતે સમગ્ર રાજકોટવાસીઓ આ યુવા કથામાં એટલા ઉત્સાહિત થઈને, આનંદિત થઈને બધા આવે છે અને ખૂબ જ મોજ કરે છે. હનુમાનજીનું નામ છે અને સેવાનું કામ છે જાણે રાજકોટવાસીઓનું. આમ તમે જુઓ નારણ વાટિકા, આ આખું આમ જાણે પ્રસાદ વાટિકા થઈ ગયું હોય ને એવું તમને લાગે. અને ગોપાલ ફેક્ટરી છે, એના જે બધા ફૂડ પેકેટ્સ છે તો એ આખા સરસ મજાના એની આખી સેવા છે. તો એ તૈયાર થઈ અને રાજકોટના કેટલા બધા ભાઈઓએ, કેટલા બધા બહેનોએ છેલ્લા કેટલા દિવસની મહેનતથી અને છેલ્લી કેટલી કલાકોથી સતત મથી રહ્યા છે. 4 લાખ જેટલા પેકેટ બનાવવાના છે અને 1.5-2 લાખ જેટલા પેકેટ તો તૈયાર થઈ ગયા છે. દરેક રાજકોટવાસીઓ સુધી આ પ્રસાદના પેકેટ પહોંચે તેના માટે આ તડામાર તૈયારીઓ ચાલુ રહી છે. જય કષ્ટભંજન. કેમ છો, મજામાં?
મજામાં હો.
વાહ ભાઈ વાહ, આ તમે દાદાની પ્રસાદી તૈયાર કરી રહ્યા છો બધા રાજકોટવાસીઓ માટે.
હા હા ઓ, પ્રસાદી તૈયાર.
જી, કેટલા પેકેટ સવારથી, કેટલા વાગ્યાથી બેઠા છો પહેલા તો?
2 વાગ્યાના બેઠા છીએ.
બરોબર છે. અને કેટલા દિવસથી ચાલુ છે બધી તડામાર તૈયારીઓ?
7 દિવસ તો પૂરા થઈ ગયા છે.
વાહ, અને પ્રસાદીના પેકેટ કેટલા દિવસથી?
પ્રસાદીના પેકેટની તૈયારી 7 દિવસથી થઈ રહી છે. ટોટલ 4 લાખ પેકેટ તૈયાર કરવાના છે.
ટોટલ 4 લાખ પેકેટ.
હા,
અને કેટલા પેકેટ થઈ ગયા છે અત્યાર સુધી?
અત્યારે 2 લાખ જેવા તો પૂરા થઈ ગયા છે.
2 લાખ જેવા, બરોબર છે. અને કેટલા બહેનો દરરોજ હોવ છો?
રોજ તો 100 100 જેટલા હોઈએ છીએ, પણ આજે થોડોક બીજો પ્રસંગ હતો એટલે લેડીઝ ત્યાં ગયા છે, એટલે આજે ઓછા છીએ.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. તમે આમ જુઓ કે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની સેવામાં કેટલા બધા લોકો હે. ખાલી હનુમાનજીનું નામ પડે અને દુખડા તો દૂર ભાગી જાય. અને એની જ્યારે સાક્ષાત આપણા સાળંગપુર હનુમાનજીનું સરસ મજાનું ત્યાં મંદિર ઊભું કર્યું છે, આપણને સાક્ષાત સાળંગપુરમાં આવે એવી અનુભૂતિ થાય.
કષ્ટભંજન દેવ બિરાજમાન થયા હોય એવી અનુભૂતિ થાય અને તેમના આંગણે 4 લાખ પ્રસાદના જે પેકેટ છે એ વિતરણ કરવાના છે રાજકોટ વાસીઓને. તો બધા બહેનો છે, બધા ભાઈઓ છે, કેટલી સેવામાં લાગ્યા છે બધા. તમે જો, નાનો ભાઈ પણ છે. કેમ છે ભાઈ, મજામાં?
હા, મજામાં.
શું ઉંમર છે તારી?
12.
12 વર્ષ. વાહ ભાઈ વાહ. તમે કેટલા દિવસથી સેવા કરો છો?
2.
2 દિવસથી. વાહ, ખૂબ સરસ. શું નામ છે તમારું?
મનન.
મનનભાઈ. આ મનનભાઈ જો 12 વર્ષ એમની ઉંમર છે અને પ્રસાદીના પેકેટ તૈયાર કરે છે. એટલે આ હનુમાનજી પ્રત્યે કેવી શ્રદ્ધા, કેવી લાગણી, કેવો પ્રેમ. જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન દેવ.
શું કહેશો બીજું લોકોને દાદા વિશે?
દાદા વિશે આપણે સેવા કરવી જોઈએ દાદા વિશે.
દાદાની સેવા કરવી જોઈએ. વાહ, ખૂબ સરસ. મજામાં?
હા, મજામાં હો, એકદમ મજામાં.
વાહ ભાઈ વાહ. કેટલા દિવસથી તમે સેવા કરી રહ્યા છો?
7 દિવસથી સેવા કરી રહ્યા છીએ.
વાહ. પછી આમ થાક બાક લાગે કે દાદાને કઈ?
જરાય નહીં, દાદાના આશીર્વાદ છે, અમને કાંઈ થાક જ નથી લાગતો. 2 વાગ્યાના આવ્યા હોય તે સાંજે 7 વાગે ઘરે જઈએ છીએ.
અચ્છા, એમ ને. વાહ ભાઈ વાહ. તમે કેટલા પેકેટ તૈયાર કરો છો રોજના?
અમે રોજના 25 થી 30 હજાર તો કરી જ નાખીએ હો.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. તમે જોવો બધાનો ઉત્સાહ, બધાનો આનંદ, બધાનો ઉલ્લાસ જે છે, કારણ કે જ્યારે હનુમાનજીની વાત આવે ત્યારે તો આનંદ જ હોય. બીજું શું કહેશો કષ્ટભંજન દેવ વિશે, જેની કથા છે?
કષ્ટભંજન દેવની કથા છે, બધાએ જુવાનમાં, સિનિયર સિટીઝન બધામાં આનંદનો પાર નથી. જય કષ્ટભંજન દેવ કી.
જય. વાહ વાહ વાહ. કેમ છો બેન? જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
શું કહેશો, સેવા કેવી ચાલે છે?
સેવામાં બહુ મજા આવે છે અમને.
એમ ને. વાહ. કેટલા દિવસથી તમે?
કન્ટિન્યુ એક ધારા અમે 2 વાગ્યાના બેઠા છે, અત્યારે 6 વાગ્યા.
હા, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
થાક લાગતો નથી.
એમ, વાહ. દાદાના કામમાં આમથી થાક ના લાગે ને. કેવી દયા દાદાની, કેવી કૃપા છે.
દાદાને અમારી ઉપર બહુ દયા છે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
કામ થયું નથી સફળ.
હે,
દાદાને યાદ કરતા કામ સફળ થઈ જાય છે.
એમ ને. વાહ વાહ,
ધાયરા કામ સફળ કરી દે છે તો પછી આપણે સેવા કરવામાં શું વાંધો એમ?
અમારે એક કામ અટકતું નથી.
બરાબર છે. પછી અહીંયા તમે આ તૈયારીમાં હોય, પછી રાતે ઘરે જઈને એમ નથી કહેતા ને કે આજે રસોઈ નહીં બને એમ?
ના ના, રસોઈ બનાવી નાખી છે તોય
રસોઈ કમ્પ્લીટ કરીને અમે.
બધું કામ સરળ રીતે થઈ જાય છે ને તોય અહીંયા સેવામાં આવી જાય છે.
વાહ.
કઈ ઊંઘ નથી આવતી, નતર તો બપોર ઘરે સુતા જ રહી 3 કલાક. તો આ તો અહીંયા આવી એટલે કામય થાય છે, ઘરનું કામય કરવાનું અડપ થાય છે ગાયનું.
કેમ છો બેન, મજામાં તમે?
હા,
કેટલામાં ધોરણ ભણો છો તમે?
11મામાં.
11મામાં છો. વાહ, તમે પણ સેવામાં જોડાઈ ગયા છો.
હા.
વાહ, ખૂબ સરસ. એટલે બધા આમાં તો નાના મોટા બધા જ લોકો છે દાદાની સેવામાં છે. કેમ છો બેન તમે?
એકદમ મજામાં હો.
વાહ, કેવી ચાલે સેવા?
Jay Bajrangbali, ગોપાલ કાકાની જય.
Jay Bajrangbali.
<laughs> કેવી ચાલે સેવા?
એકદમ ટનાટન.
પછી આ કેટલા કેટલાના તમે ઓલા આખા કરો છો?
10 10 ના.
10 10 ના નંગ બનાવો છો એમ ને? પણ અહીંયા તમે આવશો ને એટલે આમ જો પ્રસાદીનો આખો બે બાજુ પહાડ હોય ને એવું આખું વાતાવરણ ઊભું થયું છે.
તમે પણ પ્રસાદ લેવા આવજો, તમે પણ પ્રસાદ લેવા આવજો કથામાં.
હે? ના ના, ચોક્કસથી. આ બધા બહેનોએ પ્રેમથી પ્રસાદ ઓલું કર્યો હોય ભેગો, એટલે અમારે તો ફરજિયાત આવવું પડે ને. શું કહેશો બીજું સેવા વિશે, કષ્ટભંજન દેવ વિશે?
સેવા કરવા મજા આવે છે. તમે સાઈ નથી રહેતી પણ તોય મજા આવે છે સેવા કરવા ભગવાનના કાર્યમાં.
એમ ને? તમે કેટલા દિવસથી આવો છો અહીંયા?
હું તો આજે જ આવી છું.
આજે આવ્યા છો એમ ને? વાહ, ખૂબ સરસ. જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
કેમ છો, મજામાં?
બસ મજા મજા.
શું ચાલે, કેવી સેવા કેવી ચાલે છે?
સેવા જોરદાર ચાલે છે હો.
વાહ, તમે કેટલા દિવસથી તમે આવો છો?
અમે 2 દિવસથી આવીએ છીએ.
2 દિવસથી આવો છો. અને કેટલા વાગે આવો છો અને કેટલા વાગે જાઓ છો?
અમે આવીએ છીએ 2 થી કન્ટિન્યુ.
બપોરે 2 થી 7 કન્ટિન્યુ. વાહ, ખૂબ સરસ.
બહુ મજા આવે છે દાદાની સેવા કરવાની. અમને તો આવે છે, છોકરાઓને આવે છે બહુ મજા.
વાહ <laughs> વાહ, એટલે બધા બહેનો છે એ છોકરાઓને લઈને ખૂબ આનંદથી આવે છે અને સેવા જો કરે છે. પછી જો આવી રીતે પેકેટના ઢગલા છે ને બધા જ લોકો સેવામાં છે.